બા, બાપુજી, ભાઈ.
મીરા બેટા, શું થયું?
હું થયું બેટા?
બાપુજી, હું તમને બધાને કહી કહીને થાકી ગઈ કે મારે અહીંયા નથી રહેવું, નથી રહેવું, તોય કોઈ મારી વાત નથી માનતા. હવે એ માણસથી હું કંટાળી ગઈ છું.
એને હું કર્યું પાછું હરખું કે અમને?
હું કર્યું? આ કોકના માથા ફોડીને આવ્યો હતો, ઝઘડા કરીને પોલીસ ચોકીએ જવું પડ્યું. પોલીસવાળા એને તો પકડી જાય છે, પણ મારી એ પૂછપરછ કરે છે વારે ઘડીએ.
બેટા, અમને એમ હતું કે સુધરી જશે, પણ બેટા હવે તું કહેશ ને તો આ એ યોગ્ય નથી કરતો.
દારૂ, જુગાર, સટ્ટો, હું નથી કરતો એ માણસ. હદ કરી નાખી છે હવે તો.
બસ હવે બહુ થઈ ગયું. હાટ આટલા એના લખણ છે છતાં આપણે બધું જાતું કર્યું, પણ હવે જાતું નથી કરવાનું. આપણી દીકરી કેટલું સહન કરે? આપણે હું એના માર ખાવા મોકલી છી?
હાસી વાત છે તારી બેટા, હવે તારે પાછું નથી જવાનું, તું આ જ રહેજે.
હા બેટા, તું મૂંઝામાં તું તારે, અમે તારી હારે છે.
હા દીકરા.
અને કદાચ ગમે એવી લડાઈ લડવી પડશે ને તો લડશું, કેસ કરવો પડે તો કેસે કરશું, પણ એને સીધો કરશું.
હા બેન, એકેય વાત છે ને કાંઈ મૂંઝાતી નહીં હો. તમ તાર આપણે તું અહીંયા જ રહે.
શાંતિથી રહે તું તારે, અને હું જરાય મનમાં નહીં રાખતી કે હું ત્યાંથી અહીંયા આવી છું.
મોટા બેન, તમે જરાય ઉપાધિ ન કરો, અમે બધાય તમારા હારે જ છીએ.
હા બાપુજી, અત્યાર સુધી મને એમ હતું કે સુધરી જશે, કાલ સવારે સુધરી જશે, ઘર બરાબર ચાલવા માંડશે, એટલે મેં કોઈ દિવસ આવું પગલું ભરવાનું વિચાર્યું જ નહોતું.
હા દીકરા.
પણ આ છેલ્લી હદ આવી ગઈ ને ત્યારે મારે આવવું પડ્યું. અને હું તમારા માથે બોજ બનવા નથી આવી.
અરે ના ના બેટા,
હું ગમે ત્યાં દાડી કરીશ, મજૂરી કરીને મારું ગુજરાન ચલાવી લઈશ.
જો બેટા, દીકરી ક્યારે છે ને મા બાપનો બોજ નથી હોતી. અરે તું તો અમારું સંતાન છો, અમારી જવાબદારી છો. બેટા, અમારી ભૂલ થઈ ગઈ હતી કે અમે પૂરી તપાસ કર્યા વગર તારા લગ્ન કરાવી નાખ્યા.
હા બેટા, તું તો અમારા ઘરનું ઘરેણું છો, પણ એ કથીને ત્યાં હોય ને એ અમારી ભૂલ હતી. હા ભૂલ અમારી છે, મેં કંઈ જોયું જાણ્યું નહીં ને બસ તારા લગ્ન ત્યાં કરી દીધા. હરામખોરને તો ચટણી સટાડવી જ પડશે, ગમે એમ થઈ જાય. એને છે ને જોજો તમે, ભગવાન ક્યાંય માફ નહીં કરે. આપણી દીકરીને દુખી કરે છે. આવી દીકરી તો એ ગોતવા જાય ને તોય ન મળે.
સાચી વાત છે તારી.
આ તો આપણે દીધી, નકર એના નસીબમાં.
ઠીક છે, જો હવે આપણે એ વાતો નથી કરવી, અંદર ઘરમાં લઈ જા બેનને, જા.
હા.
હાલો હાલ, ઉપાધિ કરમાં.
બા, આ એક વાત કહું તમને?
બોલ ને બટા, શું વાત છે?
હા, ખોટું નહીં માનો ને?
નહીં તો બોલ.
જો મમ્મી, બેન આજે ઘરે આવી છે ને એનું મુખ્ય કારણ તમે જ છો. દુખી છે ને તો તમે ને બાપુજી.
કેમ પણ આવું કેમ બોલસ તું? તને ક્યાં એવું લાગ્યું કે અમારા લીધે બેન દુખી થાય છે?
તમે જોયા જાણ્યા વગરના લગ્ન કરાવી દીધા ને, સૌથી મોટી ભૂલ કરી.
બેટા, તારી વાત હાચી છે, પણ આપણે કોઈ પણ વસ્તુ એને ચાખીને થોડા રાંધતા હોય, રાંધ્યા પછી ચખાય. હવે લગ્ન થઈ ગયા પછી આપણે શું કરી લઈએ કે?
પણ તોય મમ્મી, તમારે પહેલાં જોવું જોઈએ ને, થોડું ઘણું બધું પૂછાય, પૂછપરછ તો કરવી હતી ને બધાને.
ઘણું પૂછ્યું તું, પણ ત્યારે કોઈએ ન કીધું કે આ છોકરો આવો છે, લફંગો છે, લુસો છે. હા, બધી હવે ખબર પડી. હવે તો બહુ બહુ મોડું થઈ ગયું બેટા. શું કરીએ કે બેનના નસીબ, એને દોષ દેવાનો રહ્યો.
હા, તમારા લીધે તો બેનની જિંદગી ખરાબ થઈ ગઈ નાખી, કાંઈ ન રહ્યું ને એને તો.
એવું નથી બટા, મા બાપ છે ને દીકરીને કોઈ દી દુઃખમાં નથી નાખતા, એને સુખમાં જ નાખે છે. પણ આપણી દીકરી જ્યારે એને હાહરીએ જાય છે ને ત્યારે એના પર આ લોકો દુઃખ કરે એ આપણને થોડી ખબર હતી. અને આવી રીતના એટલા બધા લખણ હશે એ ખબર નહોતી, નકર એના ટાટિયા ન ભાંગી નાખી. આપણાથી એને કાંઈ કહેવાય એમય નથી. વધારે પડતું કહે ને તો આપણી દીકરીને વધારે દુઃખ થાય, કારણ કે ગમે એમ તો એનો પતિ છે, એનો સુહાગ છે.
આ બેનના તમે અરેન્જ મેરેજ કરાવ્યા ને એ જ તમે બહુ મોટી ભૂલ કરી. એને કંઈક ગમતું હતું કે કંઈ એનું પૂછીને એને મનપસંદની જગ્યાએ કરાવ્યું હતું તો આજે આ ન હોત, આ દુઃખ પડે છે ને એ દુઃખી છે ને એ ન હોત બેન.
બેટા, અમને બધી ખબર પડે છે. અમે સુખી થાય ને એવું જ વિચારતા હોય, એવું થોડા વિચારી કે દુઃખી થાય. પણ એનું નસીબ લઈને આવી હશે, ભાગની ફૂટલી, એને આવું હાહર્યું મળ્યું.
તોય તે હમણાં તમને તો પહેલેથી બધી ખબર હતી ને, હમણાં બેને વાતે કરી હતી કે આવી રીતના છે બધું, તો તમારે કંઈક ન જોવાય, ત્યારે ન ધ્યાન અપાય.
બેટા, દીકરીને હાહરે વળાવી દઈએ ને પછી મા બાપના હાથ બંધાઈ જાય છે, એ કાંઈ ન કરી શકે. જમાય પછી ગમે એવો હોય એને અપનાવવો જ પડે, કારણ કે આપણી દીકરી ત્યાં હારે છે, હાસુ ઘર એનું ઈ છે. ગમે એવો તોય એ અમારો જમાઈ છે. એટલે બેટા, અમે કદાચ વિચારીને તો પણ એને કાંઈ ન કરી શકીએ. તો બહુ ઉપાધિ કરીમાં, તું હજી નાની છો, તારે આવી બધી વાતને મગજમાં ન લેવાય હો બેટા. જા, તું તારું કામ હોય ને ઈ કર. આલે લીંબુ મૂકી દેજે ફ્રીજમાં.
આટલી નાની ઉંમરમાં મારી દીકરી આટલું બધું સમજે છે.
કોણ છે? હલો, હા હા, ઓકે, હા હા, તમે આવી ગયા છો ને? હા, ક્યાં છો તમે? ઓકે, હા હા, સમજી ગયો સમજી ગયો. એક કામ કરું છું, મારા બાબાને મોકલું છું હમણાં. હા, ડેલીએ. હા હા, એ ચાલુ રાખજો તમે. અશોક, અશોક બેટા, અશોક ક્યાં છો તું?
હા પપ્પા.
બેટા અશોક ક્યાં છે?
ના, ભાઈ તો નથી ઘરે, એ તો બહાર ગયો છે.
આપણું વોશિંગ મશીન રિપેર કરવા કારીગર આવ્યા છે, તો છે ને એ ડેલી બાયના પાસે આમ શેરી નાકે ઊભા છે.
અચ્છા,
એ કામ કર ને, તને બોલાવ લે ને અંદર.
વાંધો નહીં, હું લઈ આવું.
હા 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 હા, અમારી બેબી આવે છે. હા, ઓકે.
બેસી શું ગયા છો?
તો ક્યાં જવું છે?
અરે ફોન આવ્યો હમણાં, એમની દીકરી તેડવા માટે આવે છે. જરાક નજર મારો કે કોઈ આવે જ કે નથી આવતું.
પણ અહીંયા તો આ ડેલો ખુલ્લો છે, પણ કોઈ દેખાતું નથી.
આ બાજુ જુઓ, આમ જુઓ,
આ અહીંયા નથી દેખાતું.
ઓ ભાઈ,
ઉપર જુઓ.
આ કોક હાથ પાડે છો.
અહીંયા અહીંયા.
હા, મહેશભાઈનું ઘર.
હા, આ જ ઘર છે. તમે રિપેરિંગ વાળા?
હા, બધું જ રિપેર કરીએ. બોલ નામ.
બધું રિપેર, ફ્રીજ, ટીવી, રેડિયા બંધ થઈ ગયા ને, રેડિયા, ટીવી બધું તમામ.
હા હા,
તમારે શું કરાવવું છે?
વોશિંગ મશીન કરાવવાનું તો એ તો વાત થઈ ને.
બધુંય થઈ જાય.
હા હા, થઈ ગઈ. અને બીજું કંઈ કહેવાનું છે?
બીજું કાંઈ કેવું છે બેન તમારે? બધુંય તમામ આવડે છે.
હા ચાલો,
હા, આવી જાઓ.
વધારે પડતું ના બોલતો તું, શાંતિ રાખજે.
સોરી
ખબર છે મોટો કારીગર બની ગયો છે.
સોરી,
આવો, આવી ગયા ને તમે?
હા
હા, જો આ મારું છે ને વોશિંગ મશીન
હા
થોડાક દિવસ બગડી ગયું છે, આમ હાલતું નથી, ખબર નહીં હું થયું.
હા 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 હા,
રિપેર નથી કરવાનું?
કરવાનું છે, જોઉં છું ને હું. હા હા, કાંઈ નથી કરવું.
નહીં, મેં કીધું આમ હું જરીક આમ
પાનું લાવો.
લ્યો.
પાનું કીધું ને તમે,
પાનું આપણું પાનું, આ પાનું નહીં.
આપી દો.
પકડ છે પકડ.
તો પણ
અરે તને કેટલી વાર કીધું છે પાના અને પકડ.
તમે કીધું હતું ને પાના પકડ બોલતા ને પેલા ભેગું.
કારીગર નવા લાગે છે નહીં?
હા ના, બહુ જૂના છે.
એમ
ના ના,
આમણે મને શીખવાડ્યું છે, મારા ગુરુ છે. હા, પાછળ રહી ગયા છે.
એવું વાત છે
એમાં એવું છે, એના પાના પકડ બોલે ને ભેગું, એટલે મેં પેલા આપી દીધું.
કે નોખું નોખું બોલ્યા જ ન ફાવ્યું.
હા, નો
આ પેચું આપતો. અરે
હા,
મસ્તી બહુ કરે મારા ગુરુ, ઘરે ઘરે સખત માણસ છે. આ વેચ્યું, હે વેચ્યું વેચ્યું.
એમની આનથી નહીં ખુલે.
ગળું સુકાઈ ગયું છે, આપણે પાણી મળશે?
હા હા, મળશે મળશે ને. બેટા, પાણીનો ગ્લાસ ભરી આવજે.
હા જો તો સરસ જો. હા હલાવો ગુરુ.
જીવ જતો હતો પાણી વિના. બેન બીજું ભરતી આવીને
હા, બીજું ભરી દે.
ટાઢું બોળ
થઈ જાય તો ખરા ને રિપેર?
હા ખેંચાય જાત.
કેટલું ભારે છે, મારા બાપ મારી કરતાંય ભારે છે.
આ ભારે લાગે છે ને?
ઓહો માલિક, આ તો કટાઈ ગયો હાવ.
હા હા,
જો સંભળાય છે ને? કાટું કરી નાખું.
Thank you. ખબર પડે ને કાંઈ ને. ખોલ્યું? હા. અરે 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 અરે, હા તમે પિન નાખો, સ્વિચ પાડો તો શરૂ નથી થતું ને?
હા,
વાયરિંગ ફોલ્ટ છે.
એવું છે.
હા, ઉંદરડા હવે વાયરિંગ કાપી નાખ્યું છે આમાં.
ઠીક, હું કહું નવું નવું છે ને, આમાં કેમ આમ થઈ ગયું?
હા એટલે આ વાયરિંગ છે ને ફરીથી કરવું પડે એવું લાગે છે મને.
ભાઈ, આમાં કેટલો ખર્ચ થાય?
ખર્ચમાં તો એવું છે, આ વાયરિંગ બધું જ કરવું પડે, કારણ કે એક કટકો જોઈન્ટ ન થાય. હા બધું નવેસરથી થાય, એટલે 5 થી 6 હજાર રૂપિયા ગણી ચાલો.
હું વાત કરો છો, 5 થી 6 હજાર રૂપિયા વાયરિંગનો ખર્ચ?
હા હા.
ના ના ના, આપણે નથી કરાવવું ભાઈ. ના, ભલે રહીએ, ભલે અમને માર નથી કરાવવું.
અરે પણ તમે બોલો ને.
અરે બોલવાનું હોય આમાં કઈ 5 થી 6 હજાર વાયરિંગનું ખર્ચ હોય? હું છે ને ગામમાંથી ગમે ને બોલાવીશ ને 200-500માં કરી જાય મારી પાસે.
નો થાય કાકા, જુઓ સમજો. હા, તમારી માટે મેં ભાવ કર્યો છે, બાકી હું ભાવ કરતો જ નથી. તમે બોલો કેટલા આપશો?
જો સાંભળો, 200-500માં ગામમાંથી આવે, પણ તમે શહેરમાં થઈ છો ને તો તમને 1000 દઈશ બસ.
હા, 1000 રૂપિયા એટલા તો આ લઈ જાય.
તો ભલે એ તમે સમજો
હા, કાંઈ વાંધો નહીં, ફક્ત તમારા ઘર માટે, તમારા જ ઘર માટે.
એમ.
હાજે એટલે 2 દિવસ પછી, 1 દિવસ પછી આવું અને આ વાર લાગશે. બીજી વાર આવું ને ત્યારે બધો સામાન પણ લાવવો પડશે વાયરિંગનો, એ લાવીને.
હા હા હા
એટલે શું કરે છે તું આ?
આ સાફ નહીં કરવાનું?
હા હા, જુઓ, હા અમે આવીને કરી જશું તમે કીધા એ ભાવમાં. સામાન પકડ.
હા હા, સારું સારું, તો આવી જાજો, પાછો ફોન ન કરવો પડે મારે.
હવે તો ઘર જોઈ લીધું છે, આવશું પછી મળીએ.
એમ ને? હા હા, ભલે.
હા ચાલો ત્યારે, રામે રામ.
રામ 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 આવજો.
હા
હું બીજું શું છે ભાઈ?
હા. ના ના, હું તો આ નજર મારી પંખા ઉપર જતી રહી. બીજું કંઈ ફોલ્ટ નથી ને એમ તો સાથે સાથે પરચુરણ બધું જ કરી આપું એમ, બધું બધું ઓલરાઉન્ડર.
તમને એ બધું ફાવે છે એમ ને? તો બીજી ફેરી કેવું, અટાણ તો વાંધો નથી એમાં કઈ.
હા હા હા, ભલે ભલે ભલે, હા જાઉં છું, હાલો.
હા ભલે ભલે. હા હા,
હા.
શરબત સારું બનાવ્યું કા
હા.
હા હો, બનાવ્યું કોણે?
ગુડી?
વાહ ગુડી વાહ, સરસ હો.
મમ્મી, તમે લોકોએ હું વિચાર્યું, મતલબ આ માગું લઈને આવ્યા હતા એ લોકો વિશે કંઈક વિચાર્યું તો હશે ને?
જો બેટા, એ તારા મમ્મીના જાણીતા છે, બરાબર? એને બધી ફોનમાં વાત કરી હતી અને એને કીધું કે ઠેકાણું માણસો બહુ સારા છે અને દીકરા દીકરી બેયનું કરવાનું છે, એટલે આપણું છે ને બે બેન ભાઈનું હામ હામું થઈ જાય.
હા બેટા, પણ મારી માસીની છોકરી છે ને એના કુટુંબમાં છે, છોકરો છોકરી બે હારા છે, એટલે લોકોને હામું હામું કરવું છે. એટલે
પણ મમ્મી, મારી વાત સાંભળો, આમાં આમાં તો એમાં તકલીફ નહીં પડે?
તકલીફ શું પડે બેટા?
સાચી વાત છે અશોકભાઈની, તકલીફ તો પડે જ ને. પપ્પા, તમે જ વિચારો ને, ચાર માણસના મગજ એક હરખા કેવી રીતે હોઈ શકે? અને આમેય ચારમાંથી એકનું કાંઈ પણ બગડશે ને તો ચારે ચારને ભોગવવાનું રહેશે. તમે મારું માનો ને તો આ વાત રહેવા દો.
બેટા, એટલું બધું આપણે ડિસિઝન જલ્દી ન લઈ લેવાય, નબળું થોડું વિચારે.
હા
અને તું દુખી છે એનો મતલબ એવો થોડો છે કે તારી બેની દુખી થશે.
હું એવું નથી કહેતી કે દુઃખી થાય જ, પણ એવું નક્કી નથી ને કે દુઃખી નહીં જ થાય. જો ગેરંટી એકેય બાજુ નથી, એટલા માટે જ કહું છું કે જે કરો એ વિચારીને કરજો. પપ્પા, તમે જ સમજો ને કે આ સમય પ્રમાણે એક વ્યક્તિને સાચવવું બહુ અઘરું પડતું હોય તો આ તો ચાર ચાર વ્યક્તિઓ છે, એકબીજા માટે ભોગ શું કામ દેવડાવવાનો છે?
પણ બેટા, આમ વિચાર ને તો આ વસ્તુ સારી કહેવાય. શું કામ કે બે પક્ષે વિચારવાનું રહે ને, આપણે સારા તો એ સારા, એને સારું રહેવું જ પડે.
મારા કેસમાં કોઈ વિચાર્યું?
પણ બેટા, તારો કેસ અલગ હતો.
જો મારી કોઈ મરજી નથી, તમે લોકો ઉતાવળે મારા લગ્ન કરાવી નાખ્યા ને આજે એ દિવસો હું ભોગવી રહી છું. અને એટલા માટે જ કહું છું કે વિચારો. અને હજી ક્યાં લોકોની ઉંમર, ચલો અશોકભાઈનું તો સમજ્યા, ગુડી તો બહુ નાની છે. બે ચાર ઠેકાણા જોવો, વ્યવસ્થિત વિચારો ને પછી આગળ વધો ને.
અને આમાં હામું તો છે ને નથી જ કરવું, સમજ્યા?
બેટા, હામું હામું કરવાનું એક જ કારણ છે કે એની દીકરી આપણા ઘરમાં હોય ને એટલે એ લોકોને ખબર પડે, ભાન પડે કે જો આપણી દીકરીને દુખી કરશે ને તો આપણી દીકરી દુખી થશે.
હમ
એ બેગથી ને આપણી દીકરીને દુખી ન કરે.
બસ એ જ વાત કહું છું ને હું. પણ જો સાંભળ, હવે જો છોકરાઓનું મન ન હોય ને અને મીરા કહેતી હોય તો આપણે બહુ આમ આગળ ન વધીએ.
પપ્પા, હું ના નથી પાડતી, પણ થોડું વિચારવા જેવું છે. ઉતાવળમાં લીધેલા નિર્ણય છે ને ઘણીક વખત અઘરા પડતા હોય છે, જેમ કે મારો.
સાચી વાત છે તારી બેટા. હવે તો ઓલી વાત છે ને કે દૂધનો દાઝેલો છાશ ફૂકી ફૂકીને પીએ, એટલે હવે આપણે બે છોકરાને ઠેકાણા કરવામાં બહુ વિચારવું પડશે.
સાચી વાત છે. કાંઈ નહીં, આપણે થોડોક વિચાર કરીએ, બીજું હું સમય આપીએ. બાકી છોકરી તો બહુ ડાય સંસ્કારી છે, છોકરો થોડોક સાંભળો છે, પણ હવે તમે કયો એમ બસ.
ગુડ્ડી, તારો હું વિચાર છે?
મારે હમણાં નથી કરવું.
હા, હજી નાની છે, સમજ્યા તમે?
એને નો ખબર પડે, આપણે સમયસર દીકરીને વળાઈ દેવી પડે.
હમ.
હા, જો હો વાતની એક વાત છે, જોઈ વિચારીને કરજો, આનાથી વધારે કાંઈ નહીં.
સારું બેટા, તું કેમ બસ.
આ જ ઘર હતું ને?
હા હા હા, આ જ છે હો. આવડું આ જ ઘર છે.
તમને કેમ યાદ?
મને આ બારી મેં યાદ રાખી હતી, અડધા કલરવાળી.
હા
જો ઓલી બારી રહી ભાઈ, આમાં.
હા હા, જોઈ. અરે
હા,
તે તો ભારે કરી.
શું થયું?
અરે બાપ રે, મોટો લોચો લાગી ગયો છે. હા, ભૂલમાં મેં છે ને ટેબલ પાસે ઓલો બ્લેક ટેપ મૂકી હતી, એ તો હું લાવતા જ ભૂલી ગયો.
અરે ભલામણ, આ કેટલા વર્ષ આ નોકરી કરું છું.